23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ બનશે कन्या રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલશે 10 મોટી આગાહિયો હા મિત્રો આજે આપણે એક દુર્લભ અને દૈવી સંયોગ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે 23 વર્ષ પછી મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર પર બનવા જઈ રહ્યો છે આ વર્ષે મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ ਸਰવર્થ સિદ્ધિ યોગ નવ પંચમ યોગ જેવા અત્યંત શુભ યોગો બની રહ્યા તેમની અસર તમામ 12 રાશિઓ પર જોવા મળશે પરંતુ મિત્રો આ મકર સંક્રાંતિ કન્યા રાશિના લોકો માટે જીવન બદલનારી સાબિત થઈ શકે છે કારણ કે આ પવિત્ર દિવસે શુબ એકાદશી તિથિ પણ શરૂ થઈ રહી છે અને તેજસમયે સૂર્યદેવ દક્ષિણાયણથી ઉત્તરાયણમાં જવાના છે સૂર્યદેવ ઉત્તરાયણમાં જતાની સાથે જ કન્યા રાશિના લોકોના જીવનમાં અટવાયેલી ઉર્જા ફરીથી સક્રિય થવા લાગશે મિત્રો લાંબા સમયથી માનસિક મૂંઝવણ નાણાકીય દબાણ અને અધૂરા પ્રયાસો સામે જજુમી રહેલા કન્યા રાશિના લોકોને હવે સૂર્યદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે એવું માનવામાં આવે છે કે આ સંક્રાંતિ પછી કન્યા રાશિના લોકોના જીવનમાંથી નિરાશ શ્રાવ્રુદો અને મુજવણનો પડછાયો ધીમે ધીમે દૂર થઈ જશે અને ભાગ્યનો સૂર્ય ઉદય કરશે પ્રિય તેતી કન્યા રાશિના લોકોને આ વિડિયો અંત સુધી જોવા વિનંતી છે કારણ કે આ વિડિયો ફક્ત તમારા માટે ભવિષ્યવાણી નથી પરંતુ એક દૈવી સંકેત છે મિત્રો સનાતન પરંપરામાં મકર સંક્રાંતિનો તહેવાર સૂર્ય દેવની પૂજા કરવા પવિત્ર સ્નાન કરવા દાન કરવા અને નવા શુભ કાર્યો શરૂ કરવા માટે ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે આ દિવસે સૂર્ય દેવ ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે જેને ઉત્તરાયણ કહેવામાં આવે છે મિત્રો મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2026 ના રોજ ઉજાવા માં આવશે આ દિવસે સૂર્ય દેવના મકર રાશિમાં પ્રવેશ સાથે ઘરમાં સમાપ્ત થઈ છે તે થશે અને લગ્ન બૃહસ્થી વ્યવસાય અને અન્ય શુભ કાર્યોની શરૂઆત ફરીથી શક્ય બનશે આ વખતની મકર સંક્રાંતિ પણ કલાસ છય કારણ કે 23 વર્ષ પછી એકાદશી અને મકર સંક્રાંતિનો દુર્લભ સંયોગ થઈ રહ્યો છે અગાઉ 2003 માં આવો સંયોગ બન્યો હતો ઉપરાંત આ દિવસે ભગવાન વિષ્ણુ અને સૂર્ય ભગવાન બંનેના અનુયુક્ત આશીર્વાદ ખાસ કરીને કન્યા રાશિના લોકો પર વર્ષે મિત્રો 14 જાન્યુઆરી 2026 બુધવાર બપોરે લગભગ સવારે 3 વાગ્યા વાગ્યે સૂર્ય ભગવાન ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્ર પ્રવેશ કરશે આ પછી પવિત્ર કાળ શરૂ થશે અને તે જ ક્ષણથી कन्या રાશિના લોકોના જીવનમાં શુભ પરિવર્તનની પ્રક્રિયા શરૂ થશે તો મિત્રો હવે પ્રશ્ન એ છે કે સૂર્યના મકર રાશિમાં પ્રવેશ અમૃત સદધી યોગના પ્રભાવ અને એકાદશીના દિવ્ય જોડાણથી કન્યા રાશિના લોકોને કયા નંદપાત્ર લાભ થશે પરંતુ મિત્રો તે પહેલા મારી તમારા બધા માટે એક નાની વિનંતી છે કૃપા કરીને કોમેન્ટ સેક્શનમાં સાચા હૃદયથી જય સૂર્યદેવ અને જય નારાયણ લખો વિડિયોને લાઈક કરો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા પ્રિયજનો સાથે શેર કરો હવે મિત્રો ચાલો કન્યા રાશિના લોકો માટે મકર સંક્રાંતિ સંબંધિત दस महत्वपूर्ण अच्छा महत्वपूर्ण बाबत शोधिए चौंकावनारी आगाहीओ नंबर एक कन्या राशि माटे पहली मोटी आगाही मित्रों कन्या राशि माटे पहली आगाही के सूचव वर्ष पची મકર સંક્રાંતિ પર થનારા અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું દૈવી સંયોજન કન્યા રાશિના જાતકો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સૂર્ય ધનુ રાશિ છોડીને મકર રાશિમાં પ્રવેશ કરશે અને આ પરિવર્તન કન્યા રાશિ માટે કર્મ અને ફળ બંનેને સક્રિય કરશે સૂર્યના આશીર્વાદથી આ સમય દરમિયાન તમારી નાણાકીય સ્થિતિ સ્થિર અને મજબૂત બનશે જે લોકોના પૈસા સ્યાંક ફસાઈલા હતા તેમને પાછા મળવાની ક્ષમતા છે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે અને સંપત્તિ એકઠી કરવાની તકો પહેલા કરતા વધુ છે મિત્રો આ સમય દરમિયાન તમને સરકારી ક્ષેત્ર વહીવટ દસ્તાવેજોકર नौकरी अथवा अधिकारों संबंधित बाबतों में छे जो ते कोई परीक्षा इंटरव्यू अथवा सरकारी कार्य माटे प्रयास हुए तो सकारात्मक परिणामों संकेत समय दरमियान काम में कोई मोटी अवरोधो नहीं परंतु तरा खर्चाओ पर निंत्रण खूब खूबज महत्वपूर्ण बिनजरूरी खर्च भविष्य में समस्याओं कारण बनी सके चौदह जान्युरी पची विदेश संबंधित काम માં નફાની શક્યતાઓ છે જો તમે વિદેશમાં કામ કરો છો ઓનલાઈન આયાત નિકાસમાં સામેલ છો અથવા બહુરાષ્ટ્રીય ક્ષેત્રમાં છો તો તમે સારા પરિણામો જોવા મળી શકે છે 14/30 જાન્યુઆરી વચ્ચેનો સમયગાળો ઘર વાહન અથવા અન્ય કોઈપણ કાયમી મિલકત સંબંધિત યોજનાઓ માટે અત્યંત શુભ માનવામાં આવે છે એકંદરે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધી સૂર્યદેવના આશીર્વાદ कन्या राशि पर रहस्य नंबर 2 कन्या राशि माटे बीजी आगाही मित्रों कन्या राशि माटे बीजी आगाही प्रेम जीवन સાથે સંબંધિત છે એવું બન્યું છે જેમના પ્રેમ સંબંધો લાંબા સમયથી ગેરસમજ અંતર अथवा મુંજવણથી પીડાતા હોય છે તેમના માટે તે સમય ધીમે ધીમે સમાપ્ત થઈ રહ્યો છે 14 જાન્યુઆરી થી 11 ફેબ્રુઆરી સુધી સૂર્ય દેવની ઊર્જા તમારા પ્રેમ જીવનમાં સ્પષ્ટતા અને સ્થિરતા લાવશે तमारा જીવનસાથી સાથે ખુલીને વાત કરી શકશો અને સંબંધમાં નવી સમજણ વિકસે આ સમય દરમિયાન કેટલાક કન્યા રાશિના લોકોના જીવનમાં નવો પ્રેમ પણ શક્ય છે આ સંબંધ ઉતાવળિયા નહીં હોય પરંતુ ધીમે ધીમે ગાઢ બનશે અને વિશ્વાસ પર આધારિત હશે જો તમે તમારા પ્રેમ સંબંધને લગ્નમાં રૂપાંતરિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો આ સમયે તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેશે તમને માતાપિતાની મન મંજૂરી અને પરિવારનો ટેકો મળવાની ક્ષમતા છે મિત્રો એ કહેવું સલામત છે કે સૂર્યદેવના આભાર કન્યા રાશિના લોકો આ સમય દરમિયાન સાચા ભાવનાત્મક જોડાણનો અનુભવ કરશે અસ્થિર સંબંધો મજબૂત બનશે અને નવા સંબંધો વિશ્વાસના પાયા પર આગળ વધશે ત્રીજા નંબર એ કન્યા રાશિ માટે ત્રીજો નંબર છે મિત્રો કન્યા રાશિ માટે ત્રીજો નંબર વૈવાહિક જીવનનો છે 14 જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે તેથી પરિણિત કન્યા રાશિના લોકો ખુશી મેળવશે તેમનું જીવનમાં સંતુલન અને સુમેળ વધવા લાગશે આ સમય દરમિયાન જીવનસાથીઓ વચ્ચે સહયોગ વધશે તમે સાથે મળીને કૌટુંબિક જવાબદારીઓ पूर्ण करशो सो परस्पर समझ में सुधारो थे आ समय दरमियान युगलो मुसाफरी अथवा शुभ कार्यक्रमों मा हाजरी आपी शके संबंधों मजबूत थ परिवार में सारा समाचार मलवाना संकेत तो पण छे बालको तरफ थी खुशी के सारा समाचार मलवानी शक्यता छे जो के मित्रों 28 नी आसपास जारे शुक्रनी स्थिति बदलाई छे त्यारे थोड़ा समय माटे भावनात्मक संवेदनशीलता वधी शके छे नानी-नानी बातों पर दलीलो के गैर समझ थई शके छे आना थी मुश्किली थई सके छे तेथी तुम्हारी वाणी अने वर्तन संयम राखवो महत्वपूर्ण रहशे आ समय દરમિયાન તમારા જીવનસાથી સાથે સમય સમય વિતાવવાથી પરસ્પર તણાવ ઓછો થશે અને તમારા સંબંધો ફરીથી આરામદાયક અને મધુર બનશે એકંદરે ચૌદ જાન્યુઆરી પછી સૂર્યની બદલાતી ચાલ કન્યા રાશિના વૈવાહિક જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે નંબર ચાર કન્યા રાશિની ચોથી આગાહી હા મિત્રો કન્યા રાશિ રાશિના કારકિર્દી માટે આ સમય અત્યંત અનુકૂળ છે તે નિર્ણાયક અને શુભ માનવામાં આવે છે સૂર્ય વિશેષ આશીર્વાદથી તમને ઈચ્છિત તક મળી શકે છે નોકરી બદલવાનું વિચારી રહેલા લોકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે કાર્યક્ષય ક્ષેત્રમાં ફેરફારથી સારી સ્થિતિ અનુકૂળ વાતાવરણ અને સંતોષકારક પરિણામો મળી શકે છે લાંબા સમયથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા ઇન્ટરવ્યુની તૈયારી કરી રહેલા યુવાનોને અચાનક સારી તક મળી શકે છે જેનો સમયસર સ્વીકાર કરવો મહત્વપૂર્ણ રહેશે બેરોજગારો માટે પણ આ સમયગાળો મજબૂત નોકરીની તકો પ્રદાન કરે છે તમે કામ પર વરિષ્ઠ અધિકારીઓને મળી શકશો તમને ટેકો મળશે તમારી મહેનતને માન્યતા મળશે માન સન્માન વધશે અને તમે તમારા કામ દ્વારા પોતાને અલગ પાડી શકશો જો કે મિત્રો એક વાતનું ખાસ ધ્યાન રાખો કામ પર બિનજરૂરી ગપસપ અને વ્યક્તિગત બાબતો શેર કરવાનું ટાળો જો તમે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો અને વિવાદોથી દૂર રહેશો તો આ સમયે તમારા કારકિર્દી માટે સુવર્ણ તક સાબિત થઈ શકે છે એકંદરે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો કારકિર્દીની દ્રષ્ટિએ કન્યા રાશિના જાતકો માટે ખૂબ જ ખાસ રહેશે અંકપાંચ કન્યા રાશિ માટે પાંચમી આગાહી મિત્રો કન્યા પાંચમી આગાહી વ્યવસાય અને વેપાર સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરીએ સૂર્યની ચાલમાં પરિવર્તન સાથે કન્યા રાશિના જાતકોનું વ્યાવસાયિક ભાગ્ય સક્રિય થવાનું શરૂ થશે જેઓ વ્યવસાયમાં છે અથવા પોતાના વ્યવસાયનું સંચાલન કરી રહ્યા છે તેવો આ સમય દરમિયાન વિસ્તરણ કરવાની યોજના બનાવી શકે છે અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન દર્શન અથવા નવી ભાગીદારી દરખાસ્તની ક્ષમતા છે જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે આ સમય દરમિયાન તમે તમારા કાર્યો સમય પહેલાં પૂર્ણ કરી શકશો જેનાથી ગ્રાહકનો વિશ્વાસ અને સંતોષ બંને વધશે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન બનનાર અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું સંયોજન નવા વ્યવસાયો સ્ટાર્ટપસ અથવા વિસ્તરણ માટે ખૂબ જ અનુકૂળ માનવામાં આવે છે ઉદ્યોગપતિઓને મુસાફરીથી ફાયદો થઈ શકે છે વારંવાર સંપર્કો મીટિંગ્સ અને નેટવર્કિંગ દ્વારા નોંધપાત્ર નફો થવાની શક્યતા છે આ સમય દરમિયાન તમારી નાણાંકીય સ્થિતિમાં સુધારો થવાની સંભાવના છે વધુમાં અઠાવીસ જાન્યુઆરી પછી શુક્રની અનુકૂળ સ્થિતિ નાણાંકીય લાભ અને સુખ સુવિધાઓમાં વધારો કરી શકે છે કેટલાક વ્યક્તિઓ આ સમયે નવું વાહન અથવા વ્યવસાય સંબંધિત સાધનો ખરીદવાનું પણ વિચારી શકે છે એકંદરે ચૌદ જાન્યુઆરીથી અગિયાર ફેબ્રુઆરી સુધીનો સમયગાળો કન્યા રાશિના વેપારીઓ માટે પ્રગતિ વિસ્તરણ અને નફાથી ભરેલો રહેશે છઠ્ઠો અંક કન્યા રાશિ માટે છઠ્ઠો ભવિષ્ય કથન છે હા મિત્રો કન્યા રાશિ માટે છઠ્ઠો ભવિષ્ય કથન પારિવારિક જીવન સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરીએ સૂર્ય કર રાશિ માં પ્રવેશ કરશે ત્યારે આ સમય એ કૌટુંબિક દ્રષ્ટિકોણ થી कन्या રાશિ ના લોકો માટે ખૂબ જ અનુરૂપ સાબિત થશે 14 જાન્યુઆરી થી 11 ફેબ્રુઆરી દરમિયાન તમને તમારા પરિવાર તરફથી કોઈ સારા સમાચાર મળી शक्य छे जो घरमा में लांबा समय थी तनाव के मतभेद चाली रो हो तो ते परिस्थिति हवे समाप्त थी जसे धीमे धीमे परिस्थिति सुधरवा लागशे तमारी समझण अने शांत वर्तन परिवारमा में तमारी भूमिका ने मजबूत बनावशे तमारा निर्णयो तमारा परिवार ना सभ्यों विश्वास जीतशे अने तमारा तमारा मीठा शब्दों समाज में प्रतिष्ठा वधारशे आ समय दरमियान तमारा बाळको तरफ थी सारा समाचार મળવાની ક્ષમતા છે જે લોકો લગ્ન માટે યોગ્ય જીવનસાથી શોધી રહ્યા છે તેઓને તેમની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે તમારે ફક્ત થોડો સક્રિય પ્રયાસ કરવાની જરૂર છે મિત્રો ખાસ કરીને કન્યા રાશિની સ્ત્રીઓ જો તમે પોતાનો વ્યવસાય અથવા રોજગાર શરૂ કરવાનો વિચારી રહ્યા છો તો આ સમયગાળો તેમના માટે અનુકૂળ છે આ ખૂબ જ શુભ સાબિત થશે દેવી લક્ષ્મીના આશીર્વાદથી સંપત્તિમાં વધારો થવાના સંકેતો પણ છે એકંદરે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કર્યા પછી આ સમય કન્યા રાશિ માટે કૌટુંબિક સુખ ટેકો અને સમૃદ્ધિ લાવશે 7મો અંક કન્યા રાશિ માટે 7મો ભાવ હા મિત્રો કન્યા રાશિ માટે 7 ભાવ સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરી થી અગિયાર ફેબ્રુઆરી દરમિયાન તમને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો જોવા મળી શકે છે તેથી આ સમય દરમિયાન થોડી સાવધાની રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે આ સમય ગાળા દરમિયાન ગ્રહોની સ્થિતિને કારણે માતા તમારું સ્વાસ્થ્ય અંગે થોડી ચિંતા થઈ શકે છે જે તમે પહેલાથી જ કોઈ સમસ્યા હોય તો તેને અવગણશો નહીં અને સમય સમય પર તબીબી સલાહ લો તમારી સતર્કતા પરિસ્થિતિને નિયંત્રણમાં રાખશે અને ભગવાનની કૃપાથી તેમાં સુધારો થશે દરમિયાન कन्या રાશિના લોકો જેમણે લાંબા સમયથી પાચન પેટ અથવા ખાવાની સમસ્યાઓ તેમને આ સમય દરમિયાન રાહત મળી શકે છે શિસ્તબદ્ધ દિનચર્યા અને સંતુલિત આહાર ખૂબ ફાયદાકારક રહેશે જો તમારે આ સમય દરમિયાન લાંબી મુસાફરી પર જવું પડે ખાસ કરીને વાહન દ્વારા તો ખૂબ કાળજી રાખો ઉતાવળ અને બેદરકારી ટાળો એકંદરે જો તમે ધીરજ અને સાવધાની રાખશો તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય સારો રહેશે આઠમો અંક કન્યા રાશિ માટે આઠમો ભાવ મિત્રો કન્યા રાશિ માટે આઠમો ભાવ શિક્ષણ અને અભ્યાસ સાથે સંબંધિત છે ચૌદ જાન્યુઆરી પછી ગ્રહોની અનુકૂળ સ્થિતિ શિક્ષણ ક્ષેત્રે સકારાત્મક પરિણામો સૂચવે છે પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય દરમિયાન એકાગ્રતા જાળવી રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અભ્યાસમાં સહજપણ બેદરકારી પણ નુકસાન પહોંચાડી શકે છે જો તમે વિક્ષેપોથી દૂર રહો અને અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન केंद्रित करो तो ते इच्छित परिणामों में तबीबी टेक्निकल संशोधन अथवा व्यावसायिक अभ्यासक्रमोंला विद्यार्थी आ समय सिद्धि उच्च शिक्षण अथवा विदेशी अभ्यास माटे तैयारी करी रहे विद्यार्थी ने तम प्रयत्नों सफल थवानी संभावना छे स्पर्धात्मक परीक्षाओं में सफलता मळवानी छे अमृत सिद्धि योग अने एकादशी शुभ प्रभाव थी तारी मेहनत रंग लाभ आवश्यक से फक्त प्रयास करता रहो नवमो अंक कन्या राशि नवमी भविष्यवाणी हाँ मित्रों कन्या राशि नवमी भविष्यवाणी घर नी मिलकत कानूनी बाबतों साथे संबंधित छे चौदह जान्युआरी पची तमने आ क्षेत्रों સફળતા મળશે સકારાત્મક પરિણામો મળવાની ક્ષમતા છે જો લાંબા સમયથી થી કોર્ટ કેસ કે કાનૂની વિવાદ ચાલી રહ્યો હોય તો જો તમે સત્યતા અને ધીરજ સાથે આગળ વધો તો અનુકૂળ નિર્ણય મળવાની ક્ષમતા છે ઘર જમીન પ્લોટ કે વાહન ખરીદવાનો લાંબા સમયથી ચાલતો વિચાર હવે સાકાર થઈ શકે છે કારણ કે ખરમાસનો અંત આવશે જેનાથી શુભ ઘટનાઓનો માર્ગ ખુલશે દેવાથી પીડતા લોકો ધીમે ધીમે તેમની પરિસ્થિતિ સામાન્ય થતી જોશે જો કે તમારે બિનજરૂરી ખર્ચ ટાળવો જોઈએ અને પ્રતિકૂળ લોકોથી દૂર રહેવું જોઈએ તે તમારી ઊર્જાને નકારાત્મક બનાવે છે જો તમે બેંક લોન અથવા ફાઇનાન્સ માટે પ્રયાસ કરી રહ્યા છો તો આ સમયે કરવામાં આવેલા પ્રયત્નો સફળ થઈ શકે છે જો કે કોઈને લોન આપતા પહેલા ચોક્કસ apne વડીલો અથવા અનુભવી લોકોની સલાહ લો આ સમયગાળા દરમિયાન પરિવારમાં શુભ ઘટનાઓ બનવાના સંકેતો પણ છે અને તેનાથી સંબંધિત યાત્રા પણ સફળ થશે સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમે માનસિક રીતે વધુ સંતુલિત અનુભવશો અંત 10 કન્યા રાશિની 10वीं आगाही मित्रों कन्या राशिनी 10वीं અને અંતિમ આગહી આ સમગ્ર શુભ સમય ગાડાનો સાર જણાવે છે 14 જાન્યુઆરીએ સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરશે પ્રવેશતાની સાથે જ અમૃત સિદ્ધિ યોગ અને એકાદશીનું એક ખાસ સંયોજન બનશે જેનો તમારા જીવનના ઘણા ક્ષેત્રો પર સકારાત્મક પ્રભાવ પડશે તમારા અંગત જીવનમાં ચાલી રહેલી ગૂંચવણો અને વિવાદો ધીમે ધીમે સમાપ્ત થશે કાનૂની બાબતો રોજગાર વ્યવસાય અને શિક્ષણ સહિત તમામ ક્ષેત્રોમાં સુધારો અને સ્થિરતા જોવા મળશે નોકરીમાં રહેલા લોકોને કામ પર સારા પરિણામો અને પ્રશંસા મળશે રોજગાર શોધનારાઓને નવી તકો મળી શકે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ परिणामों सामान्य साधु सारा शेष तने तयम जाड़वो जरूरी रहे कन्या चौद जान्युआरी अगियार फेब्रुआरी तमारी राशि राहत प्रगति अने संतुलन लावे तो मित्रों कृपा કરીને ટિપપણીઓમાં અમને જણાવો કે તમને આ માહિતી કેવી લાગી જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઈક કરો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને શેર કરો ટિપપણી વિભાગમાં તમારું હૃદયથી જય લક્ષ્મીનારાયણ લવાનું ભૂલશો નહીં જેથી ભગવાનના આશીર્વાદ તમારા બધા કન્યા રાશિના જાતકો પર હંમેશા રહે આભાર